ઇડર ગુજરાતના Sabarkantha જિલ્લામાં આવેલું એક પ્રાચીન અને સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ નગર છે. આ શહેર તેની હસ્તકલા માટે પ્રસિદ્ધ છે, ખાસ કરીને હાથથી બનેલા લાકડાના રમકડાં અને ટાઇલ્સ માટે. ઉપરાંત, અહીંના સુંદર મંદિરો, ટેકરીઓ પર સ્થિત ઐતિહાસિક સ્મારકો અને અનોખું સ્થાપત્ય ઈડરની વિશિષ્ટ ઓળખ છે. ઇડર અરવલ્લી પર્વતમાળાના દક્ષિણ ભાગમાં સ્થિત છે, જે તેને પ્રાકૃતિક સૌંદર્યથી પણ સમૃદ્ધ બનાવે છે. રાણા સાંગાએ પોતે ઇડર પહોંચી સુલતાનની સેનાને પરાજિત કરી. આ વિજય પછી મેવાડની સેનાએ અહમદનગર અને વિસનગર જેવા શહેરોમાં લૂંટ ચલાવી અને સુલતાનની સેનાને અમદાવાદ સુધી પીછો કર્યો. આ રજવાડા પર રાઠોડ વંશના રાજાઓએ કુલ બાર પેઢીઓ સુધી શાસન કર્યું. અંતે ઈ. સ. સોળસો છપ્પનમાં મુરાદ બક્ષના નેતૃત્વ હેઠળ મુઘલોએ રાઠોડોને હરાવ્યા અને ત્યારબાદ ઇડર રાજ્ય મુઘલ સામ્રાજ્યના ગુજરાત પ્રાંતનો એક ભાગ બની ગયું. ઈ. સ. સત્તરસો ઓગણત્રીસમાં જોધપુરના મહારાજાના ભાઈ આનંદસિંહ અને રાયસિંહે ઇડર રાજ્ય પર બળપૂર્વક કબજો કર્યો. તેમના શાસન દરમિયાન તેમણે ઇડર ઉપરાંત અહમદનગર, મોરાસા, હરસોલ, પ્રાંતિજ અને વિજાપુર જેવા વિસ્તારોને પોતાના નિયંત્રણ હેઠળ લાવ્યા, જ્યારે પાંચ અન્ય જિલ્લાઓને તેમણે પોતાના રાજ્યના સહાયક પ્રદેશ તરીકે જોડ્યા. ઈ. સ. સત્તરસો ત્રેપનમાં દામાજી ગાયકવાડના નેતૃત્વ હેઠળ મરાઠા સેનાએ આ પ્રદેશ પર આક્રમણ કર્યું, જેમાં આનંદસિંહ યુદ્ધ દરમિયાન મૃત્યુ પામ્યા. ભાઈના મૃત્યુના સમાચાર મળ્યા બાદ રાયસિંહે સૈન્ય ભેગું કરીને ફરીથી ઇડર પર કબજો મેળવ્યો અને આનંદસિંહના પુત્રને ગાદી પર બેસાડી પોતે વાલી તરીકે કાર્ય સંભાળ્યું. પછી ઈ. સ. સત્તરસો છાસઠમાં રાયસિંહના અવસાન પછી મરાઠાઓએ ફરી એકવાર ઇડર રાજ્ય પર દબાણ વધાર્યું. આ પરિસ્થિતિમાં આનંદસિંહના પુત્ર રાવ સિયોસિંહે રાજકીય સમજૂતી હેઠળ અનેક વિસ્તારો ગાયકવાડને સોંપવાનો નિર્ણય લીધો. ઇડર શહેર એક સમયમાં રાજા રજવાડાઓનું રાજ્ય હતું. જો કે આજે તો તે રાજા રજવાડા રહ્યા નથી. હા, પણ ત્યાં તેમની યાદો હજુ પણ પોતાની સ્મૃતિ છોડી ગયું છે, જે વર્ષો જૂની હોવા છતાં પણ આજે તેમની તેમ છે, જે ખૂબ જ સુંદર લાગે છે. એમ કહેવાય છે કે પુરાતન કાળમાં આ સંસ્થાન ભૂમિ આબાદ અને સમૃદ્ધ નગરીથી ભરપૂર હશે, જે અહીં મળી આવતા સુંદર ઘાટના પ્રાચીન મંદિરોના ખંડેરો, ઠેર ઠેર મળી આવતા શિલ્પ સ્થાપત્યની મૂર્તિઓ અને સ્થળે સ્થળે બંધાયેલા સુશોભિત વાવ તથા કુંડો ઉપરથી જણાય છે.